નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં ગુજરાતના તમામ મહત્ત્વના સમાચારોની વાત કરીશું. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. તો મિત્રો, સૌથી પહેલાં સમાચારની વાત કરીએ તો ગુડ ન્યૂઝ, ભારત પર ટેરિફ હટાવાશે. ભારત અને અમેરિકા ટેરિફ વિવાદ વચ્ચે ભારત સરકારના મુખ્ય આર્થિક સલાહકાર અનંત નાગેશ્વરે સારા સમાચાર આપી દીધા છે. તેમણે કહ્યું છે કે ભારત અને અમેરિકા વચ્ચે સકારાત્મક ચર્ચાઓ ચાલી રહી છે. બંને દેશો વચ્ચે ટેરિફ વિવાદ 8થી 10 અઠવાડિયા સુધીમાં ઉકેલાશે. મિત્રો, અમેરિકાએ ભારત પર લગાડેલા 25% વધારાના ટેરિફને સંપૂર્ણપણે દૂર કરી શકે છે, જ્યારે પારસ્પરિક ટેરિફ 25%થી ઘટાડીને 10થી 15% કરી શકે છે. ટેરિફ ઘટાડો નવેમ્બર સુધીમાં પૂર્ણ થઈ જશે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો ગેસ સિલિન્ડર ધારકો ધ્યાન આપે. ગેસ સિલિન્ડર સંબંધિત નવા નિયમોમાં બીજો ફેરફાર કરવામાં આવ્યો છે. ગેસ સિલિન્ડર બુક કરવા માટે કેવાયસી પ્રક્રિયા જરૂરી રહેશે. આ સિવાય આધાર કાર્ડને મોબાઈલ નંબર સાથે લિંક કરવાનું રહેશે. ગેસ સિલિન્ડરની ડિલિવરી વખતે ઓટીપી વેરિફિકેશન ફરજિયાત કરવામાં આવશે. ગેસ સબસિડી અંગે પણ ફેરફાર કરી શકે છે. એક મહિનામાં સિલિન્ડરની સંખ્યા અંગે પણ ફેરફાર કરી શકાય છે. એટલે કે મિત્રો, મહિનામાં કેટલા ગેસ મળશે તે અંગેના નિયમોમાં પણ ફેરફાર કરવામાં આવી શકે છે. ત્યાર પછી મિત્રો, ગેસના સિલિન્ડરમાં સ્માર્ટ ચિપ્સ લગાડવામાં આવશે, જેના દ્વારા વિતરણની માહિતી મેળવી શકાશે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની જો વાત કરીએ તો ખેડૂતોને 25,000 રૂપિયાની સહાય મળી શકે છે. મિત્રો, ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુષ્કાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા માટે ઓગસ્ટ 2020ના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી હતી. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ 4 હેક્ટર માટે કૃષિ પેદાશોના નુકસાનમાં 33%થી 60% સુધીનું વળતર આપી શકે છે. કુદરતી આફતોના કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને રૂપિયા 20,000નું વળતર આપવામાં આવશે અને 60% કરતાં વધારે નુકસાન થયું હોય તો વધુમાં વધુ 4 હેક્ટર માટે રૂપિયા 25,000નું વળતર આપવામાં આવશે. મિત્રો, ત્યારબાદના આગળના સમાચારની જો વાત કરીએ તો ખેડૂતોને રૂપિયા 2,000ને બદલે રૂપિયા 7,000નો હપ્તો મળી શકે છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો 20મો હપ્તો દેશભરના ખેડૂતોના ખાતામાં જમા થઈ ગયો છે. આ વખતે કેન્દ્ર સરકારે દેશભરના 9.7 કરોડ ખેડૂતોને રૂપિયા 2,000ના હપ્તામાં લગભગ રૂપિયા 20,500 કરોડની રકમ મોકલી છે.
પરંતુ આ વખતે એક એવું રાજ્ય છે જ્યાં માત્ર રૂપિયા 2000 નહીં, પરંતુ રૂપિયા 7000 સીધા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી શકે છે. મિત્રો, આંધ્રપ્રદેશના ખેડૂતો માટે 2 ઓક્ટોબરનો દિવસ ખૂબ ખાસ રહ્યો. રાજ્ય સરકારે કેન્દ્રની પીએમ કિસાન યોજના સાથે પોતાની યોજના સામેલ કરી છે. તેનું નામ મિત્રો અન્નદાતા સુખીભવ પીએમ કિસાન યોજના છે. આ અંતર્ગત ખેડૂતોને વાર્ષિક રૂપિયા 20,000 આપવાનું વચન આપવામાં આવ્યું છે. આ અંતર્ગત પ્રથમ હપ્તા તરીકે ખેડૂતોને રાજ્ય સરકાર તરફથી રૂપિયા 5000 અને કેન્દ્ર સરકાર તરફથી 2000 મળ્યા છે. આ રીતે આંધ્રપ્રદેશના 47 લાખથી વધુ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં એક સાથે રૂપિયા 7000ની રકમ મોકલવામાં આવી હતી.